નમસ્કાર મિત્રો, 2025માં જો તમારી જમીનનો કબજો થયેલ છે અને તે બિનકાયદેસર હશે તો 100 મહિનાથી વધુ નહીં રહે. મિત્રો, સરકાર દ્વારા એક મોટો કાયદો બનાવવામાં આવ્યો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો માનો કે કોઈ વ્યક્તિ દ્વારા તમારી જમીનનો કબજો કરવામાં આવ્યો છે, તો તે વ્યક્તિ એ કોઈ માફિયા વ્યક્તિ હોઈ શકે અથવા તો તે પોલીસ તંત્ર સાથે સંકળાયેલ વ્યક્તિ હોઈ શકે અથવા તો તે કોઈ પૈસાદાર માણસ હોઈ શકે જે પોતાના પાવર અને પોતાના બળથી એ જમીનનો કબજો કરેલો હોય છે. તેથી જે સરકાર દ્વારા એક કાયદો બનાવવામાં આવ્યો છે કે તેમાં એવી જોગવાઈઓ કરવામાં આવી છે કે ખરેખર જે વ્યક્તિની જમીન હોય એમને ન્યાય મળે અને એમની પોતાની જમીન છૂટી થઈ જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભૂમાફિયાઓને અંકુશમાં લઈ ખેડૂતો અને કાયદેસરના જમીન માલિકોના હિતોનું રક્ષણ કરવા માટે સરકાર દ્વારા Gujarat Land Grabbing Prohibition Act કાયદો બનાવવામાં આવ્યો છે. આ કાયદા અન્વયે મળતી ફરિયાદોની જે સર્વાંગી ચકાસણી માટે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં 7 અધિકારીઓની કમિટી અથવા તો સમિતિ બનાવવામાં આવશે. જેટલી પણ ફરિયાદો તમે કલેક્ટર ઓફિસમાં કરશો એટલે આ 7 સભ્યો છે જે સમિતિ છે એ નક્કી કરશે અને ડીવાયએસપી થી નીચેના પદ ધરાવતી વ્યક્તિને તેની તપાસ કરવા માટે સોંપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમે કરેલી ફરિયાદો જે લાંબો સમય માટે પડતર રાખવામાં નહીં આવે અને કમિટી સમક્ષ જે રજૂ થયેલ તપાસ અહેવાલ છે તો એને 21 દિવસમાં નિર્ણય કરવાનો રહેશે. અને સરકારી જમીન પચાવી પાડવાની કે માથાભારે તત્વોએ જમીન પચાવી પાડી હોય તેવા કિસ્સામાં કમિટીના અધ્યક્ષ તરીકે કલેક્ટર અને રાજ્ય સરકાર જાતે સુઓ મોટો પગલાં લઈ શકશે. ત્યારબાદ વાત કરીએ તો વિશેષ અદાલત અથવા તો સ્પેશિયલ કોર્ટ પણ સુઓ મોટો સંજ્ઞા લઈને જમીન હડપ કરનારો સામે કાયદા અનુસાર પગલાં લેવા જે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાની સમિતિને તપાસ કરવા આદેશ સૂચના આપવામાં આવશે. તો મિત્રો, સૌપ્રથમ તો તમે જે કલેક્ટર ઓફિસની અંદર જે ફરિયાદો કરેલી છે તો એમને લાંબો સમય માટે પડતર રાખવામાં નહીં આવે અને જે 7 સભ્યોની કમિટી બનાવવામાં આવેલ છે અને એની સમક્ષ રજૂ થયેલ તપાસ અહેવાલ છે તો એમાં 21 દિવસમાં નિર્ણય કરવાનો રહેશે. અને કોઈ એવા વ્યક્તિ હોય જે માથાભારે વ્યક્તિ હોય અથવા તો સરકારી જમીન પચાવી પાડી હોય તો એવા કિસ્સામાં કમિટીના અધ્યક્ષ તરીકે જે જિલ્લાના કલેક્ટર અથવા તો રાજ્ય સરકાર જે પોતે જ જે કાયદા અનુસાર પગલાં લઈ શકશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, હવે જો કલેક્ટરની અધ્યક્ષતામાં કોઈ એવો નિર્ણય આવે કે ખરેખર જેમની જમીન છે તેમને ન્યાય ના મળ્યો તો તે અદાલતમાં પણ જઈ શકે છે અને અદાલતમાં સ્પેશિયલ કોર્ટમાં તેની સુનવાઈ કરવામાં આવશે. અને આ સ્પેશિયલ કોર્ટ જે જેમને 6 મહિનાની મુદત આપવામાં આવશે કે 6 મહિનાની અંદર ચુકાદો તમારે આપી દેવાનો રહેશે, જેથી તમારી જમીન છે, જે જેમની જમીન છે એ જમીન છૂટી થઈ જાય અને તેમને સરકારી વકીલની પણ સવલત આપવામાં આવશે. અને જે ખોટી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે કબજો કરનાર વ્યક્તિ છે તો એમને 7થી લઈને 14 વર્ષ સુધીની જે જેલની સજા ફટકારવામાં આવશે અને તેમને આર્થિક રીતે મોટા દંડની પણ જોગવાઈ આ કાયદા હેઠળ કરવામાં આવી છે. તો મિત્રો, કલેક્ટરની અધ્યક્ષતામાં કોઈ એવો નિર્ણય આવે કે ખરેખર જે હકીકતમાં જેમની જમીન છે એમને ન્યાય ના મળે તો એ અદાલતની અંદર પણ જઈ શકે છે, સ્પેશિયલ કોર્ટમાં પણ તે જઈ શકે છે. ત્યાં એમના કેસની સુનવાઈ થશે અને આ સ્પેશિયલ કોર્ટ છે જેમને 6 મહિનાની અંદર એમને ચુકાદો આપી દેવાનો રહેશે, જેથી જેમની જમીન છે એ જમીન છૂટી થઈ જાય, એમને એ જમીન મળી જાય. અને જે ખોટી રીતે જે સાબિત થશે, જે બિનકાયદેસર કબજા કરનાર વ્યક્તિ સાબિત થશે તો એમને 7થી લઈને 14 વર્ષની જેલની સજા ફટકારવામાં આવશે અને આર્થિક રીતે પણ મોટો દંડ જે ફટકારવામાં આવશે.